આ ભોણાની લોકો એમની લોકો એમ તો હવે ઓના પર સડી જવા જે એની પદમાં જતી રહી છે અને હું મારું લોહી પી જાય છે. એટલે ભોણો શું આમ તો પડ્યું ના અને કોઈ પદ્મના ધોળ જ છે એની પદ્મામની પદ્મામાં બેસી જવું છે. શું આઈને ઘરે ગોતતા ભોણો એને કેવું જ નહીં. ચમ કોઈ આટલે બેસવા દે, આટલે આવીને બેસી જવું છે. શું શું ભણ્યો ગોતતા અને ઘણું કરે ને તો ધમકું પડતું કરવું છે. પદમાના પેલો હું ભોય.
અલ્યા અમથાબાને અડી પેલો ભોણો રીહે ઉડેલો છે ને હારા ઘેર નહીં એ શીખે ચીડી ચીડી કરતા યા શીખે છું. એટલે ઓય આ ટૂંપો કાઢો શું લેવાય નહીં? એ અમથાઈ લા ઓહો, લા હું તો કીધું રોઢવે ટૂંપો ખાવા થયા છું.
હા, એટલે
અલ્યા વાનથી ટૂંપો તો કોઈ દાડો ના ખવાય.
ચૂંપો નહીં ખાતો.
તો
અલ્યા પેલા કયું કૂતરું છું તો એટલે હજે ચડ્યો છું. તમે આવો, હું એ ઉપેન
લા પેલું કોકી લ્યા.
આપણી જા ની અરે બાદરજી, આપણી જા ની ઓમ આપણી શી છે, પણ કયા કૂતરાથી બીક લાગે છે એવું.
હા હા હા, એ આમ તો હું તો શોકે ગેડો આવતો તો પાછો નહીં પડતો, પણ કૂતરું આવે તો મારે ઉડવું પડે.
હા, આ એટલે તાર હાથે સડી નહીં બેસી ગયા. હવે શું કામતું
હવે મારે ઘેર જવું શું કરું?
હે?
આ તમારે ભણે તારું આમ રિહાઈને દાયરો છે.
અલ્યા તારી ભોણાની લોકો એમ તો હોય હાથે સડીને બેઠો છું હું.
કેમ હોય?
હે, એટલે આ ભોણ્યો ઘરે આવ્યો ને શું કહે છે ખબર?
કેમ હોય? હા,
મોમા મારી પદ્મા, મોમા મારી પદ્મા. અલ્યા એની પદ્મા તો હવે જતી રહી છે. શું કરું કહો?
ઈ ચેડી પદ્મા?
અલ્યા પદ્મા ભાઈ પદ્મા,
પદ્મા તો હું લઈ આલું છે, મળે કોણ કેટલા રૂપિયાની આવે છે?
અલ્યા મળતી નહીં મૂડી ખોયા.
તો
આ એક તો મને તો હવે સમજાવો કેવી રીત મારે.
અલા તમે તાર પદ્મા મને પેલું કીધું ત્યાં બજારમાં, અત્યારમાં ગયો તો બજારમાં લાઈન ના આલજો.
પદ્મા પેલી કોક એની કાઠી મિલી છે એની.
કી પદ્મા? તમે કી પદ્માની વાત કરો ઈ તો કહો.
અલ્યા પદ્મા ભાઈ પેલી પદ્મા, પેલું કોક આ પેલું ગાયનમાં નહીં કોક પેલી પદ્મા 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 કરે ને એ એની એ હારું તાર રીસી પડ્યા છે.
ઓય અલ્યા પદ્મા તો આજકાલ આવી અને પદ્મા તો વર્ષો જૂનું ગીત હતું, ઈ તો હવે બહાર પડ્યું. હીરું ગીત ને તમે કહો.
આ ઈર્યું તાર ઓય ચો જોયું છે ત્યાં.
ઓહો, ઈ તો બાપડા ગીત લેખવા વાળા તો પદ્માની જે પેલો જૂનું તમે ઇતિહાસ જોયેલો છે, પેલું પિક્ચરમાં આવેલું છે ખબર?
આ એ કોક પેલું પિક્ચર કહેવાય ને, શું કહેવાય છે પિક્ચર?
ઈ મને નહીં, હું તો જોયેલું છે ટોકી.
તાર કોઈ હડકાયું કૂતરું નતું શું?
અલ્યા તો ભોય ઉતરો કે અને તમે કેમ આટલે બેઠા છો?
અલ્યા ભોણ્યો મને ઘરે આવ્યો નહીં, આજ તો કાઢી નહીં મેં.
હા હા
અને શું કહે છે? મોમા મારી પદ્મા, મોમા મારી પદ્મા.
હા,
ના હોય તારી પદ્મા જ નહીં તો સાવ કહો.
તમારે તાર ભોણો રહ્યો ને ભોણો, હું તો દાદો અને મેં પૂછ્યું કે એટલે ભણા કે મારે પદ્માને લેવા જવું રહો, પણ હું તો કે અમને શી ખબર કે એવી પદ્મા લેવા જાય રહ્યો છે.
હા, તાર તમારે હારી આવું છું પદ્મા જેવા.
એટલે હું શું કરવા હારી દઉં તારા ભણા હારી?
તો હવે એક કામ કરો, તમે ભોણા લેતા આવો.
હા,
હા હા હા
જો હું ભણા લેવા નહીં જતો અને મારે છે કોમ, હું ઘેર જઉં છું, મારે પોણી વાળા છે.
હા.
તમે વિજુ કાકાને ફોન કરો તો વિજુ કાકો લઈ આલી, લઈ આલી ભોણા ના બીજા વિજુ કાકો ફરેલા. અને હું તો ફરેલો જોઈ નહીં, મને નહીં ખબર પડે છે
અને આ પદ્મા એટલી શું
પદ્મા એટલે મને નહીં ખબર, તો વિજુ કાકો બધું જાણે.
હજુ હોય એના પર તો ભોણો આવે ને તો એના પર તો થોડોક માલવો છે.
હા, તમે વિજુ કાકાને ફોન કરો.
હા, અચ્છા, સર તો બાજુથી સડી ગયા છો, પણ ઉતર તો કાઠું પડી જાય છે.
હું હા, તમે મને તો કૂતરા ને કૂતરા સડાઈ દીધો, પણ હવે ઉતરવું ક્યો થઈ?
હમણાં મેં તમને એમ ના કીધું હોત ને તો તમે હમણાં ઉપર ના આવત મારી ઉપર.
હા હા, એ તો હું તો કોઈ હડકાય રિયલમાં શું છે, હું તો હડકાયા કૂતરા કેમ કયો બીવું તમને નહીં ખબર?
આમ તો સિંહ્યો ને હડકાયું કૂતરું કે ગમે એવું હોય ને તો કૂતરી ચાલીને ઉતરી આવે છે.
હા હા, એ તો પેલા ઉછેડતા હાલ તમે ઉંદરડા ને ઉછેડતા ના જા.
અને આ પણ મારા ભોણાની પણ બીક લાગતી હતી એટલે હું હશે સડી ગયો હતો.
હા, તમે આ તમારા ભોણાથી બીવો છો અને કૂતરાથી શું ના બીવો કહો?
ના, એ ઘણું પેલું કરે ને તો એને પદમાં તો લઈ આલવી જ છે.
હે હા, તો તમે જો આ ઘેર બીજું કાકાને ફોન કરો, હું જઉં ચારમ હો, મારે પોણી વાળે.
હા, અને ભોણાને જો ભાડો ને તો
હું ભોણા ભોણા કોઈ કહેવા નહીં, હું ચારમ ડાયરેક્ટ હો.
હા જો આમ ફોન બોન કરું તો આવજો પાછા.
હા હા,
આ પદમાં લોહી પીજી છે મારું, ભોણો લોહી પીજો ને પદમાં લોહી પીજી. ફોન હવે ઘરમાં પડે છે, લેવા જવું પડશે. એ પદ્માની પદ્મામાં તો હવે નંબરે મને તો ધરતો નહીં, કરું શું કોહારો હવે. ઓ ફોન હતો ફોને કરી આવ્યો, પણ હવે ફોને નંબરે જતો નહીં. નવો ફોન લીધો છે હમણાં, તે ગયો નંબર એમ આજો ના ઊંઝો લાગ્યો. શું કર્યું? ના નંબર આવી ગયા છે મારા બેટા. આ જડી ગયો. આ તો ફેક્ટરી મશીન ઉપાડતા નહીં, ઉપાડતા નહીં ફોન. હવે કરું છું ફોન મેળાવું છો ને પાછો હવે જવા દઈએ પાછો.
કેજો છે રામ રામ. ઓય મમા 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 વાત કર.
બોલ ભણા.
તમે મારી જો પદમા ભેગી થાય ને તો એને એમ કહેજો.
હા. શું કહેવાનું?
એ મારી પદમાને જઈ કેજો છેલ્લા રામ રામ, મારી પદમાને જઈ કેજો છેલ્લા રામ રામ રે, જોશે નહીં તો રોશે રે ઓ હુડાની ધાર. ભાઈ એટલું કહેજો હવે તો.
સારું કહેવાનું છે ને તારે તો.
ઓય એટલું તને કહેજો ફટાફટ.
હા, તારે ભોણે શીખે શું કીધું ખબર જ પડતી નહીં. પદમા પદમા કરતો, મારે તો અમથાબાન થઈને વાત કરવી પડશે. ભોણે શીખે શું કીધું એવું કોઈ ખબર જ પડી ના. મન તો દાવાજે અમથા બાપા ને કહેતા હું ઓલો.
શીખ ઘણી શીખ નહીં હો. બીજું કાકા, કે બીજું કાકા, આ મકર મૂકતો છો ને તો ઘણી જ નહીં હોય, એનો કરવું જ છું. મને ઠાકર જ હોતો નહીં, ફોન કરે તો એના ઉપર ઘરે હોતો નહીં. જા દે પાછો ઘરે જતા નહીં.
એટલે અમથા બાવ, એટલે આ મુદડી પહેરી જો હેડે લાડાની
હા, અહીંયા મારા ભોણાને પદમાં લેવા જવું છે એટલી પહેરી છે.
એવું તો. ઓલે મન ભોણો એટલે ભેગો છો તો તાર ઓલે પદમા પદમા કહેતો તો મન તો કે મારા મામાને જઈને કહેતું કે
ચો બેઠો છે એ બધું હાલ સાઈડમાં રાખો. મકર મુઢા જો ફોન કર્યો તો ના ઉપાડ્યો, પછી ઘણી હાડવાનો તોય ના હોય તો તમે કયો જોશો કોણ?
હું ક્ષેત્રમાંથી હેડો જ આવતો તો.
કયો છે મારો ભણો?
ભોણો તો પેલે આગળ બેઠો તો
આ ભોણાને પદમાં લેવા જવાનું છે.
તારી પદમા જ કહેતો તો તાર.
આ મોજડી જેવી લાગશે ગોહાડો.
ના હારી લાગે તમારે આટલી ઉંમરે હારી લાગે
કેમ હારી જ લાગે ને. ભોણાને પદમાં લાવવાની હોય તો એને મોમાને હરખ ના હોય?
તો લેતા વળી તો પછી હું ચો આવું, મેં તો જોઈએ નહીં
તમારે આવવું પડશે. હેલો, તમે નહીં જોઈએ સીધો. હે, આ તમે જો સારું જો.
તો હું તો જોતા. હા, તમે જોતા લેતા આવો.
આ ભોણો ચોહન છે
એ આગળ બેઠો તો લ્યા ગલ્લે.
આ હોય.
હા,
હાલો, આ ભોણિયો લોહી પીજો છે. હવે કરવું આ ભોણિયો.
મમા પદમા લઈ આલો પેલી વાત ભાઈ.
એ ભોણો ભોણિયા, અલ્યા પણ ભોણિયા ભોણે
મમા ના આવો હાથમાં પદમા લઈ આલો પેલી.
પદમાં લઈ આવ્યું ભોણિયા.
મમા હાથમાં જ નહીં આવું.
અલ્યા તારી આ ધોળા દાડે પૂછ્યાથી ઉપર થઈ નેહરી ગયું. એટલે હસુબાનું કેવું ઉપર થઈ નીકળી ગયું છે કોઈ ખબર જ પડી ના. એટલે શું નીકળી ગયું? અલ્યા તારી ઓ જોઈને હેડે આવતા હોય તો.
જોઈને જ આવ્યો છું.
આહા, વગાડ્યું તમે એ?
માર ભણો આવ્યો હોય.
ભોણા તો ભાડે નહીં, પણ હવે ધોળા દાડા મારા ઉપર થઈને કોક નીકળી ગયું ભૂત જેવું.
ના, તમે શું સરખું ખોઈ
એટલે હા, શું હું તો હોય ઊંઘ્યો તો નસુબાનું નીકળી ગયું ઉપર થઈ.
સાચું બોલજો, માર ભણો છો ને એ ઉડી જાય છે એમ.
હા, શું? હા. ભોણાને તો નહીં જોયો, મીના કીધું મારા ઉપર થઈને કોક નીકળી ગયું.
તમે હતાડ્યો જ નહીં ને ભણા.
એટલે હું શું કરવા હતાડું?
તમે જો કહો કે ભણા તાર પદમાં ઈરા નહીં લઈ આવે, તું હોય હતાઈ રહી છો ગુજ ગુજ કરતા તો તમે તો આવો.
હા. પણ મારે કહેવાનું આવતું જ નહીં, તમે સમજતા કેમ નહીં?
એ હોય ચોક્કસ
કોઈ હું બીવાઈ ગયું એનું કહેતા નહીં તમે.
શું છે આ ધોળાદારી છે ને મેં કહો છો.
અલ્યા એમ નહીં, હું તો હોય
હા,
મામા
ઊંઘ્યો તો.
લઈ આલવી છે તઈ પડતું કરવું હોય છે.
આ જો, આ તમે જુઠ્ઠા છો, આ લઈ ગયો.
અલ્યા એ ઉભા રહો. એમ તમે ગતો જોયો જ નહીં. લ્યા તારી આ સંપલે.
આ જુઓ, એ ભણ્યા.
એ ભોણા,
હા, પડતું કરું જુઓ તારે.
એ ભોણા,
જુઓ પડતું કરું, લઈ આલવી છે નહીં લઈ આલવી?
અલ્યા એક વાત તો ફર. એ એટલે આ મેઠો તો બોલતો જ નહીં કે તું.
એટલે પણ ન્યા છો તો યાર
પડતું કરું.
ભણ્યા, આ જીમ મૂગો છે.
આ ચાલ પડી ગયો ઓએ.
હું ચેડી ઉડ્યો છું.
કેમ?
એટલે કોમ કરો, તમે ભોનાને ફોફલાવો કે તાર મોમો પદમા નહીં લઈ આલી ની.
હા, તો હું લઈ આવ્યો એમ કહો, એવું કહો તો મારે ચોક ગોતવા જાવું.
હા, તો હું લઈ આલી. એ પછની વાત પછી
લઈ આલો, લઈ આલવી કે નહીં લઈ આલવી?
હા હા હા, કોઈ કરવાની નહીં
આપણી બે તો અને આ દૂધી પદમા કોઈ મળીએ નહીં, મળવાની નહીં.
કે મળવાની એ નહીં.
એટલે તમે આરો પ્લાન કરો, તમારું મન છે.
હા, સી વાત. તો ભાઈ ઉતારો જ ખરી પેલા, તમારે કેવું મોની જાય તો.
મને હે આપણે પદમા લઈ આવો.
પેલી પદ્માન પછી લેબડા પછી હું ઉતરું.
આ જો તારી પદમા લાવવાની હતી એટલે આ મોજડી પહેરી છે મેં.
હા જો
ના, મોજડી તો તમે ચોક આરામથી વ્યાણી ના લાગો.
ના, પદમા લેવા જવું છે.
ખાધું કોણ?
હાશું હાશું ભાઈ,
એ ભોણા,
હા,
હાશું.
અલ્યા તાર મમ્મી લઈ આલી, હું લઈ આલી, હેડ આવતો રે.
એ મારી પદ્માને જઈ કે જો રે છેલ્લા રામ રામ જોશે નહીં તો રોશે ઓ હુડાની ધાર.
મારી પદ્માને કહેજો મારો ભોળિયો વાટ જોવે, પદ્મા આવો વેલો મારા ઘેર, મારે ભોળ્યું ભાગેલ તો મારી વાટ.
બાઈક જોવે.
એ મારા મોમો લઈને હેડ્યા પદ્મા લેવા.
એ અમથાબા, હું ઊંઘું તાર?
હે, તમે ઊંઘવું નહીં અને વની પેલા લેબડે બોધવા છે.
હે, હું આવું તો
હા
ના, મારે પદ્મા તરત જ જોવે અને તરત લાવવી પડે મારે પદ્મા.
એવું એમ? હેડો હેડો, પદમા જ લેતા આવો હવે તાર.
બીજું કાકા, હું આ ભણ્યા તું પદ્મા પદ્મા કહે છે ને,
હા
હા
અને એને હાથમાં મોજડી પહેરી છે અને આપણી બે હવે તો પદ્મા લેવાની, તું નહીં લઈ લે,
હા હા, જો પદ્મા લાઈ આલો, લાઈ આલો, પણ ભાગ ના રાખતા એમાં હો.
હેડો તાર.
ભાગ નહીં રાખો ભાઈ.
ના, તમારી તો ડોશી મરી ગઈ હવે ને, પણ તમારા મમ્મી પણ મરી ગઈ ગોડા, મારે ભાગ રાખો ના મેળાવે.
હેડો અલા, પણ ઉતારી જ જો દસે સો સો.
ના, મારે પણ કુયાની ઘોડીની ના પાડી, મારે જાવ છે ને પેસડી.
એવું હે?
માર ભણ્યો ને લાજકો આવ્યો છે.
હા. એવું હે?
એ મારા મોમો તારે રે હાથ હાથ
હા હા.
હાથ, તારા મોમો આયા રે રે.
લે
અલ્યા અલા, તમે હાથ પગ ભાગશો.
બીજું કાકા એમ નહીં, આ વાયને હજી તો નાનાથી પદમાં જોવે છે.
હા. અલ્યા, પદ્મા પદ્મા ના.
તમ મોમા મને પડતો જમ કર્યો કે
તાર મોમાની કેરી ભાજી જી એટલે.
હડો, આપણે મું નહીં બેહવાનો. લાવ મુજડી, લાવ હડો.
હે,
હું શું કરું તો?
તારે તો બનાવવાની છે મોજડી.
આ તો મારે જવાનું ચાલ લેવા પદમાં.
તારી પદમાં લેવા તો ગાડી આવે તાની.
કોઈ સમજમાં નહીં આવતું, ગાડી આવે તાર કે લાડી આવે તાર.
અલ્યા એ ભણા, એક વાત કહું તને ભાઈ, પદ્મા પદ્મા ના લાવવાની, કોમ કરો ને વીઘો વેચવો પડશે અમને એમ ઓવે પાછો.
હા હા મામા, પદમાં કોઈ ગાડી નહીં આવતી કોઈ
હા. હા,
બહુ કહેવાય એને.
એવી ના લાવવાની હોય, એના કરતા ડોશી લાવી જવાની હોય.
એમ નહીં, તમે એમ કહો
તમે લાવો ને ડોશી, હું શું કરવા લાવું?
હા,
કે પદમાં તો કે નહીં લઈ આવી, પણ કે બીજી કોઈ ખાઈ લાવશી એમ
ઈ તો લાવવાની જ છે. એમાં ને એમાં એ નર્તન થાઓ, કોમ ધંધો કરો.
લાવવાની છે કે નહીં લાવવાની મામા?
લાવવાની.
હા, નહીં લઈ આવવાની? આ હેડે આવો.
જો તાર આવજો. સાચી વાત ને.
આ પદ્મામ ને પદ્મામ તો ગોળો થઈ ગયો છે, શું કરવાનું કહો?
હવે તમે એ કોમ ધંધો કરો ને, તમે એ ચીડી ગોડા જ થઈ જવાના પાછા.
મારે હવે તરત જ છાલનો પોટકો લેવા જવું.
એવું જ કરો તાર, બીજું આપડે કોઈ કામ જ ધંધો નહીં.
હા હા, જો તમે અને એ હવે ભાવો ને તો કહેજે કે પદમાં તો કે કોઈ મળીએ નહીં કે કોઈ મળવાની નહીં.
હું હવે તો ત્યાં ઘરે જઈને ઊંઘું. હા હા, કેટલા ભૈયા હતા તારે એમાં ને એમાં?
જા, હા, ખોરી જા.
હા
હાલું હે, મો છાલ લેવા જુ.
હા, જો તાર.